Matrubhumi news, Matrubhumi की आवाज़, માતૃભૂમિ કે લીએ.
જામનગરમાં ઊર્જા સંરક્ષણ સપ્તાહ અંતર્ગત PGVCL દ્વારા રેલીનું આયોજન કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં પીજીવીસીએલના કર્મચારીઓ બેનર લઈને રેલીમાં જોડાયા હતા. 15 ડિસેમ્બરથી 24 ડિસેમ્બર સુધી ઉજવણી કરવામાં આવશે. વધુમાં વધુ લોકો ઉર્જા પ્રત્યે જાગૃત બને તેવું જરૂરી છે. સ્કૂલ, કોલેજના વિદ્યાર્થીઓમાં અવેરનેસ આવે તે માટે સોશિયલ મીડિયા મારફતે પ્રચાર કરવામાં આવી રહ્યો છે. પવન ઉર્જા અને સૌર ઉર્જા પર આગામી સમયમાં લોકોને નિર્ભર રહેવું પડશે. આ રેલી લાલ બંગલા સર્કલ PGVCL કચેરીથી શરૂ કરીને શહેરના વિવિધ રાજમાર્ગો પર ફરી હતી.
મારું નામ જયેશ કેશવલાલ માલવી, ઇન્ચાર્જ અધિક્ષક ઇજનેર, વર્તુળ કચેરી, જામનગર, પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ. આજરોજ ઉર્જા સંરક્ષણ, ઉર્જા બચત અને સલામતીના ત્રિવેણી સંગમના સ્વરૂપે એક સરસ મજાની રેલીનું આયોજન પૂર્ણ કરવામાં આવેલું છે. એમાં અમારી કચેરીના અધિક્ષક ઇજનેરની સાથે કાર્યપાલક ઇજનેર શ્રી તથા નાયબ ઇજનેર શ્રી, એકાઉન્ટ ઓફિસર અને અમારા સમગ્ર સ્ટાફના અંદાજિત 100 જેટલા કર્મચારીઓએ આમાં ભાગ લીધો હતો. ભારત સરકાર અને રાજ્ય સરકારના જે પ્રતિ વર્ષના ડિસેમ્બર માસને ઉર્જા સંરક્ષણ માસ તરીકે ઉજવવામાં આવે છે. તેમાં તારીખ 16 ડિસેમ્બરથી 21 ડિસેમ્બરને પર્ટિક્યુલર રીતે કહીએ તો ઉર્જા સંરક્ષણ સલામતીના અઠવાડિયા તરીકે ઉજવવામાં આવે છે. તેનો ઉદ્દેશ્ય એ છે કે ઉર્જાનો આપણે સર્વે જાણીએ છીએ કે આવતા દિવસોમાં વાતાવરણની અંદરમાં જળવાયુમાં ગંભીર પરિવર્તનો આવેલા છે. આપણા કુદરતી સ્ત્રોતના ખોટાડો ખૂટી રહ્યા છે અને આવતા દિવસોમાં આપણે રિન્યુએબલ એનર્જી એટલે કે જે સૂર્ય ઉર્જા, પવન ઉર્જા તરફ આપણે આગળ વધવું પડશે. તો આ સંદેશ છે એને આઈઈસી, ઇન્ફોર્મેશન એજ્યુકેશન એન્ડ કોમ્યુનિકેશનના સ્વરૂપે પ્રજાની વચ્ચે આપણે લઈ જવા માટે આ એક સરસ મજાની રેલીનું આયોજન કરવામાં આવેલું હતું. આ રેલીની અંદરમાં અમે બાળકોથી લઈ યુવાન અને વૃદ્ધો સર્વેને આ અમારો સંદેશ પહોંચી શકે એના માટે બાળકો માટે અમે દરેક શૈક્ષણિક સંસ્થાઓમાં ચિત્ર સ્પર્ધા, નિબંધ સ્પર્ધા, વક્તૃત્વ સ્પર્ધા એવી સ્પર્ધાઓનું આયોજન કરેલું છે. વડીલ અને યુવા વર્ગોને આમાં આ મુહિમમાં જોડાવા માટે અમે ઘણા ઘણા એલઈડી સ્ક્રીન્સ છે મહાનગરપાલિકાના, ઘણી બધી યુટ્યુબની ચેનલ્સ છે, ન્યૂઝમાં એની રિલેસ અમે પ્રેસ કરી રહ્યા છીએ. અને જે યુવા અને વડીલ લોકો છે કે જે જાહેરમાં જાહેર સેવાના સંપર્કમાં ના હોય તો અમે એવી લોકલ નેટવર્ક ન્યૂઝના ચેનલમાંથી પણ એક સરસ મજાનો આનો સંદેશ છે અમે રિલીઝ કરી રહ્યા છીએ. આ આનો જે કન્સર્ન છે એમાં અમારી જે ઉર્જાનો વ્યય ઓછો થાય એના માટે BEE, Bureau of Energy Efficient, જે કેન્દ્ર સરકારનું એક આયોજન છે, એના અનુસંધાને જે અતિ કાર્યક્ષમ ઉપકરણો વાપરવા માટેનો આમાં અપીલ છે તથા જે આપણા જૂના ઉપકરણો છે એને યોગ્ય સમયે મરામત કરી અને એમાં વીજળીનો વ્યય ના થાય એના માટેનું સંરક્ષણ માટેનો ઉદ્દેશ્ય છે. અને ત્રીજું કે વીજળી અતિ ગંભીર અને જોખમી છે, તો આપણા ઘરમાં જે કાંઈ લોકો, નાના બાળકો, વડીલો વીજળીનો ઉપયોગ કરતા હોય છે, તો એને અકસ્માતથી રક્ષણ કરવા માટે અમે જાહેર જનતાને અને પ્રજાને એમના ઘરમાં એક ઈએલસીબી અથવા તો આરસીબી એવી સર્કિટ બ્રેકર લગાડી અને પોતાના પરિવારનું અને પોતાનું રક્ષણ કરવા માટેનો, અકસ્માત નિવારણ માટેનો પણ એક આમાં મુહિમ છે અને એની અપીલ છે.
રિપોર્ટર હિરેન ગાંધી, Matrubhumi News, Jamnagar. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.